Good morning guys. તો આપણે વહેલા વહેલા હેડે છીએ, એક જગ્યાએ જવાનું છે. તે છે ને ખોડ લીધી છે અરેમી અને ખોડ કોક મંત્ર છે, ગળિયો થયો હોય ને એના માટે શિલ્પાને એવું થઈ ગયું છે. તો આ ઘર ને આપણા ઘરથી આગો છે, તો કોણ જવાનું છે આ ખોડ મંત્રાવા માટે? તો હું હેડે છું ખોડ મંત્રાવા. હવે અમુક કોઈ આપણને આઈડિયા તો નહીં, પણ શું હોય શું નહીં, પણ આપણે જઈએ છીએ ત્યાં કોણ ઘેરથી કીધું ભાઈ ખોડ મંત્રાવાની છે, તો હું તો હેડે હોય આ લઈ ખોડ મંત્રાવા. જો ગાઈસ, અમારા બાજુમાં જ એક સ્કૂલ છે, પ્રાથમિક શાળા સારી. અને અમારા ગામમાં છે ને નહીં હોય તો 10થી 11 તો ખાલી પ્રાથમિક શાળાઓ છે અને એક હાઈસ્કૂલ છે. એવડું મોટું ગામ છે. હા જો, તો અલગ અલગ વિસ્તાર હોય ને પર હોય ને એ અલગ અલગ પ્રાથમિક શાળા હોય. અરે આપણા બાજુમાં જ છે વખારપુરા પ્રાથમિક શાળા. આપણા હતા વરિયાળીવાળા ખેતરમાં ગામમાં, અને ત્યાં ચાલુ છે ટ્રેક્ટર. પણ આ જોજો, સુખ સુવિધા જેટલી મળી રહે ને એટલું નુકસાન છે. પાળીઓ ના કરવી પડે એના માટે ટ્રેક્ટર બોલાવી છે, પણ ટ્રેક્ટરે તો બધું રમણ ભમણ કરી આવ્યું છે. જાતે મજૂરી કરવી કાઠી પડે છે અને સાધનથી કરાય એટલે આવું થાય છે. શું કરવાનું? આ તો જો, આ તો એકદમ કૂણી આવે સટ દઈને, અને તો કોઈ કડે ને તો એ ભઈ જાય. અને આ ટ્રેક્ટરથી ભઈએ જાય છે, નમીએ જાય છે, પાળીઓ થતી નહીં હરખી, નેની નેની થઈ. શું કરવાનું કે લેટ બરોબર લેટ લેટ થાય ને એટલે આવું થાય. આ બધું નમીએ જ્યું છે, ભઈએ જ હોય છે ઓઠા, પણ ના કરાવો તો એ પ્રોબ્લેમ. જાતે મથાતું નહીં હવે, એટલે આવું થાય છે. અમુકમાં ભાગા છે ને અમુકમાં નહીં ભાગતો.
તો ગાઈસ, અમુક અમુક હોટી વરિયાળી હારી થઈ ગઈ પાછી. પેલા જે પહેલાં વહેલા કમ્પ્લીટ મોટા મોટા હોય ને, એના તો વરિયાળી આવી, પણ આ બળવા એ મંડી છે. જેમ જેમ ધુમ્મસ ચડશે ને એમ બળશે પાછી. હવે હે ને ડાયરેક્ટ આપણો સપલો કાઢી નાખ્યો અંદર, જે પાળિયું કરવાનું આવે ને પતરું એર્યું ખાલી હે ને એકલું હળી કાઢે, બધા હાથેથી જ કરી પછી, જેમ કે બધું ભઈ નાખ્યું, રમણ ભમણ કરી નાખે. આ એમને મેં ભાગે સારે, પછી પાળીથી શું ના ભાગે. ભૂલી નહીં આપણી જેમ કે વહેલા કરવાની પાળીઓ ને લેટ થઈ ગયું, તે લોચા પડી ગયા. જ્યાં ટ્રેક્ટરથી લાયા પણ કંઈ ફરક પડતો નહીં, ભાગ જ છે. આજે આખે આખે ઓઠા જ કોડ નાખે, આવું કરવાનું. હવે આટલું છે, પટાઈ દઈએ પછી, પછીની વાત પછી. તુજે દેખા તો યે જાના સનમ. રાયડા કમ્પ્લીટ થઈ જશે ગાઈસ. આપણો નહીં, બાજુમાંથી કાકાનો છે. આપણા એરંડા છે બાજુમાં છે. એરંડામાં કદી નુકસાન નહીં પડતું ગાઈસ. બાકી પાકોમાં તો પડે. એરંડા તો કમ્પ્લીટ આપણો ધુઆ તારે એરંડા તો થાય જ છે. એરંડામાં કોઈ નુકસાન ના પડે.
બાનું પહેલું બની આવ્યું.
બાના.
બાનું શું બાનું જવું ના પડે.
ઓવા.
તું બોલો.
હવે તૈયાર થઈ ગયું. ડાયરેક્ટ ઉપર બંબો ઠોકશે ચાલતો હતો. અવાજ નહીં કરતો પણ હા, વાયર અડી ગયું છે. પેલો વાયર હલવા માંડ્યો. સાયલેન્ટ છે પણ અવાજ નહીં કરતી, અવાજ નહીં કર્યો વધારે. શેઠે આ પેલો વાયર અડી. તાણ. એ ઉપર જ હતું કે.
પ્રેશર જોરદાર કરે, જૂની છે પણ. તારે છે ને આપણે ઉપર ચડાવવા માટે સિન્ટેક મૂકશે. પ્રેશર તો સબમર્સિબલ છે.
કશું ના રહ્યું. હા, તો આખરે હાથે કીધું ને, કોઈ નહીં શરીરમાં હડો હમણાં.
અમારા આ કોરી પકડી ગયા હતા નહીં.
બોકી.
અરે રૂમાલ પડી ગયો.
બોકી દા.
ના ચાલે એમ.
હા.
તમે ના પડી જાતા, રૂમાલ પડશે ચાલે. શું કરે છે?
એટલે આ ના ચાલે હો ભાઈ, નિયમમાં તમને કહું.
ઓય,
ઓભળો મારી વાત.
બોકી.
ચાલે ના ચાણી ખબર છે? હાથમાંથી ભાલો છૂટી ગયો હોય તાણી ના ચાલે. બાકી વચ્ચે ના બોલો મફુજી, સમજાવો હોય. નીતિ નિયમ સમજાવો હોય. ઓવે સમજાવો, વચ્ચે ના બોલવાનું કહો.
બોકીતા.
બાલા પછી લાગે.
તમારા બાને કોઈ દાડો પગે લાગ્યા છો?
હા.
અમારો બાત છે.
એ આયા.
અલ્યા, હું બોલો છો?
યા.
કીધું વિચારીને કઈ બોલો ને કે એટલી થાપે દોત પાડી નાખ્યો હમણાં. એટલે પણ ભાલો તો
પડશે લે.
હાથે કરી આપણા બાની આબરૂ કાઢો છો લ્યા.
યા.
તાણી.
જમવામાં.
બાજરી રોટલી, ડુંગળીનું શાક.